કેનેડા પછી ભારતીયોનું ફેવરિટ ભણવા માટેનું સ્થાન એટલે કે અમેરિકા. અમેરિકામાં હવે બે પક્ષની સત્તા છે, એટલે કે એક બાજુ Donald Trump અને બીજી બાજુ Kamala Harris. પરંતુ સવાલ એ છે કે આપણા ભારતીય સ્ટુડન્ટ માટે આ બંનેમાંથી ફાયદાકારક કોણ હોઈ શકે? કારણ કે હવે આગામી સમયમાં ચૂંટણી છે, જો કોઈ એક સત્તા જીતી તો કોણે લાભ થશે તે પણ હવે સવાલ બધાને છે. કારણ કે અમેરિકામાં ઘણા બધા ભારતીયો છે, ત્યારે બંનેમાંથી ભારતીય માટે ફાયદો કોણ કરાવી શકે છે તે જાણીશું આજના આ ખાસ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આગામી પાંચ નવેમ્બરે અમેરિકામાં ચૂંટણી છે, ત્યારે ભારતીયોના આ વાત ઉપર મિશ્ર રિવ્યુ સામે આવ્યા છે. કોઈક કહે છે Donald Trump અને કોઈક કહે છે Kamala Harris. ત્યારે હવે આવે છે કોણ એ તો અંતે જ ખબર પડશે, પણ સવાલ એ છે કે ભારતીય માટે કોણ સારું છે અને કોણ ભારતીયને મોટો ફાયદો કરાવી શકે છે. આ વખતે અમેરિકાની ચૂંટણીમાં આઉટસાઇડરનો મુદ્દો ચમક્યો છે અને બહારના લોકો અમેરિકન યુવાનોની જોબ છીનવી રહ્યા છે તેવો પ્રચાર પણ થઈ રહ્યો છે. જેથી બે હજાર ચોવીસની ચૂંટણીમાં અમેરિકાની ઇમિગ્રેશન પોલિસી એક મહત્વનો મુદ્દો બની ગયો છે. ડોનાલ્ડ ટ્રમ્પે થોડા સમય પહેલા કહ્યું હતું કે હું પ્રેસિડેન્ટ બનીશ તો અમેરિકન કોલેજમાંથી ગ્રેજ્યુએટ થનારને ઓટોમેટિક ગ્રીન કાર્ડ અપાવી દઈશ, જેથી કરીને તેઓ પોતાના દેશમાં પાછા ન જાય અને અમેરિકામાં રહી જાય. ત્યારે ટ્રમ્પે વધુમાં પણ એ પણ કહ્યું હતું કે ચીન અને ભારતના ઘણા યુવાનો પોતાના દેશમાં પાછા જઈને કરોડપતિ બની જતા હોય છે. ત્યારે હવે આ જ મુદ્દાને લઈને બીજી તરફ વાઇસ પ્રેસિડેન્ટ અને ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર એવા કમલા હેરિસે કહ્યું કે સિટીઝનશીપ માટે અલગ અલગ એપ્રોચ ધરાવે છે. એજ્યુકેશન સેક્ટરના કન્સલ્ટન્ટ કહે છે કે કોઈ પણ સ્ટુડન્ટ અમેરિકા કયા હેતુથી જાય છે તે મહત્વનું છે. મોટાભાગના વિદ્યાર્થીઓ અને પ્રોફેશનલો અમેરિકામાં હાઈ સ્કિલ્ડ વર્કર તરીકે કામ કરવા માંગે છે. તેઓ ઇકોનોમી પર ઇમ્પેક્ટ પાડી શકે છે તેવી સ્કિલ પણ ધરાવતા હોય છે. જોકે નવેમ્બર મહિનામાં ઓપન ડોર્સ રિપોર્ટ આવે ત્યારે આખું ચિત્ર સ્પષ્ટ થઈ જવાનું છે. આ રિપોર્ટમાં અમેરિકામાં કયા કયા દેશના કેટલા સ્ટુડન્ટ આવ્યા છે અને અમેરિકાના સ્ટુડન્ટ કયા દેશમાં ભણવા જાય છે તેની તમામ વિગતો આવતી હોય છે. ટ્રમ્પે શરૂઆતમાં એકદમ બોલ્ડ પોલિસીની વાત કરી હતી. તેમાં એફ વન વિઝા હોલ્ડરને ગ્રીન કાર્ડ આપવાની વાત હતી, જેથી તેઓ ઓપ્શનલ પ્રેક્ટિકલ ટ્રેનિંગ એટલે કે ઓપીટીને બાયપાસ કરી શકે છે. જો કે ત્યાર પછી ટ્રમ્પના કેમ્પેનમાં આ વાત પડતી મૂકવામાં આવી હતી, એટલે કે પછી ટ્રમ્પે જ આ વાત ઉડાડી દીધી હતી. ત્યારે બીજી વખત ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર Kamala Harris ઓપીટી પ્રોગ્રામને ચાલુ રાખી અને તેને વિસ્તારે તેવી શક્યતાઓ છે, જેથી વિદેશી સ્ટુડન્ટને પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક એક્સપિરિયન્સ માટે વધારે તક મળે. ત્યારે હવે બંને પક્ષે પોતાનું વર્ચસ્વ જાળવવા માટે તેના કામ કરી રહ્યા છે અને નવું નવું બધું ઉમેરી પણ રહ્યા છે. ત્યારે હવે કોણ આવે છે ને કોણ બાજી મારે છે તે તો જોવાનું રહ્યું, અને આવીને ભારતીયો માટે શું કરે છે ને તેમના માટેના આ જે કડક નિયમો છે તેને સરળ કરે છે કે કેમ તે પણ જોવાનું છે. અને હવે જોવાનું ફક્ત આટલું જ નહીં, કોણ જીતે છે તે પણ મહત્વનું છે.
કારણ કે બંને સત્તાધારી પક્ષ છે, એક બાજુ Kamala Harris અને બીજી બાજુ Donald Trump. હવે ભારતીય માટે સૌથી વધારે ફાયદો શેમાં છે તે પણ જોવાનું છે, કારણ કે એક બાજુ Donald Trump કહી રહ્યા છે કે તેઓ ગ્રીન કાર્ડ અપાવશે અને એક બાજુ Kamala Harris એજ્યુકેશનની વાત કરી રહ્યા છે, ત્યારે ભારતીય માટે ફાયદો કોણ કરાવી શકે છે? ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.